યોગ્ય છે કે નહીં અને એમની માંગણીઓ સ્વીકારવામાં આવશે કે નહીં? તમને શું લાગી રહ્યું છે? કોમેન્ટમાં લખી દેજો. તો ત્યાં પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્યના ખેડૂતો બે હજારનો હપ્તો મળ્યો કે નહીં અને જો ના મળ્યો હોય તો અત્યારે જ કરી નાખજો આ કામ. સરકારે જાહેર કર્યું છે નવું મોટું વેરિફિકેશન સ્ટેટસ. ત્યારે તમને જણાવી દઈએ તો ખાસ બે હજારનો હપ્તો ઓગણીસ નવેમ્બરના રોજ બપોરે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો છે. તો જો તમને મળી ગયો હોય તો ખૂબ સરસ, પરંતુ જો ના મળ્યો હોય તો તમારે શું કરવાનું છે? કારણ કે ગુજરાતના પચાસ ટકાથી વધારે ખેડૂતોને હપ્તા
મળ્યા નથી. તો જો મિત્રો તમને હપ્તો નથી મળ્યો તો તમારી સૌથી પહેલાં જે છે તે હેલ્પલાઇન નંબર ઉપર ફરિયાદ નોંધાવવાની છે. તમારી ફરિયાદ નોંધાવશો એટલે મિત્રો તમારી સમસ્યાનો તમને સમાધાન મળશે. આના માટે સરકારે હેલ્પલાઇન નંબર પણ મૂકેલો હશે, જેના ઉપર તમે ફોન કરી શકો, જેમ કે one double five two six one. આ નંબર ઉપર ફોન કરીને તમે કમ્પ્લેન નોંધાવી શકો. બીજો પણ મિત્રો એક નંબર છે ફરિયાદ નોંધાવવા માટે, તે છે મિત્રો zero one two four three double zero six zero six. આની ઉપર પણ મિત્રો તમે કમ્પ્લેન જે છે તે નોંધાવી શકો. તેની સાથે મિત્રો ખેડૂતો માટે બીજા પણ ઘણા બધા ટોલ ફ્રી નંબરો છે. આ
બધામાંથી નંબરોમાંથી કોઈ પણ નંબરમાં તમે તમારી ફરિયાદ નોંધાવી શકો. તો મિત્રો, તમારી ફરિયાદ જે છે તે સાચી હશે તો તેનું સમાધાન લાવીને તમને હપ્તો જે છે તે ખાતામાં આપવામાં આવશે, કારણ કે ઘણા બધા લોકોને હપ્તા મળ્યા નથી. તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો દરેકને મળશે નવા આધાર કાર્ડ. તમને જણાવી દઉં તો જો તમારી પાસે પણ આધાર કાર્ડ હશે તો ખાસ આ સમાચાર તમારે જોવા પડશે, કારણ કે નવા આધાર કાર્ડ તો જૂના આધાર કાર્ડનું શું થશે? આજે મિત્રો ભારતના દરેક જગ્યાએ આધાર કાર્ડનો ઉપયોગ જે છે તે થઈ રહ્યો છે. તેમાં બેંકમાં ખાતું ખોલાવવાથી લઈને સિમ કાર્ડ
કાર્ડ લેવું હોય કે કોઈ પણ પ્રકારની હોસ્પિટલમાં દાખલ થવું હોય, બધી જ મિત્રો આધાર કાર્ડ માંગે છે. ત્યારે હવે સરકાર જે છે તે નવું આધાર કાર્ડ આપવા જઈ રહી છે. નવું આધાર કાર્ડ જે છે તે મિત્રો ક્યુઆર કોડવાળું હશે, જેનાથી તમારા આધાર કાર્ડને લગતા કામો ફટાફટ થઈ જશે. તો બધા લોકોના મનમાં એક પ્રશ્ન હશે કે જૂના આધાર કાર્ડનું શું થશે? તો મિત્રો, આને લઈને હજુ સરકારે કોઈ ખુલાસો કર્યો નથી. જ્યારે મિત્રો નવા આધાર કાર્ડ અને જૂના આધાર કાર્ડને લઈને જે ખુલાસો થશે ત્યારે અમે તમને જણાવી આપીશું. અત્યારે મિત્રો નવા આધાર કાર્ડ અને જૂના આધાર કાર્ડ બંને જે
છે તે માન્ય ગણવામાં આવશે. તો ત્યાર પછીના સમાચાર જોતો ભાગીને લગ્ન કરવાને લઈને સૌથી મોટી જાહેરાત તમને જણાવી દે તો ગુજરાતના અનેક સમાજોમાં પ્રેમ લગ્નની નોંધણીના કાયદામાં ફેરફાર કરવાની માંગો ઉઠી રહી હતી. ત્યારે મિત્રો જણાવી દે તો મહેસાણાના અવસર પાર્ટી પ્લોટની અંદર એક જનક્રાંતિ મહારેલી નીકળી હતી. ત્યારે કલેક્ટર કચેરીએ પહોંચી જ્યારે રેલી, જેમાં પાટીદાર અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને પ્રેમ લગ્નને લઈને કેટલીક માંગણીઓ તેમણે કરી હતી. સાથે જ મિત્રો તેમણે એવું જણાવ્યું હતું કે પ્રેમ લગ્ન કરનાર દીકરી માતા પિતાને ઓળખવાનો ઇનકાર
કરે છે અને આવી દીકરીઓને માતા પિતાની મિલકતમાંથી બેદખલ કરવી જોઈએ. બીજા નંબર ઉપર અમારી સરકારની એક જ માંગ છે કે લગ્નની નોંધણી માટે માતા પિતાની સહી ફરજિયાત કરો.
અને બીજા નંબર ઉપર દીકરી સાક્ષી જે હોય છે મિત્રો, લગ્નની અંદર, લવ મેરેજની અંદર, ત્યારે તેમાં ચાલીસ વર્ષથી વધારે ઉંમરના સાક્ષીની હાજરી રાખો તેવું પણ મિત્રો કહેવામાં આવ્યું. મિત્રો, આ મામલે તમારું શું કહેવું છે કમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જોજો ખેડૂતો છેતરાતા નહીં, બચીને રહેજો. સૌથી મોટી જાહેરાત કરવામાં આવે છે સરકાર તરફથી. જી હા મિત્રો, તમે જાણો છો કે
અત્યારે જે છે તે પાક નુકસાન સહાયના ફોર્મ ભરવામાં આવી રહ્યા છે ખેડૂતો માટે. દિવાળી પછી જે મિત્રો કમોસમી વરસાદ પડ્યો એના માટે સરકારે જે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું, જેમાં ખેડૂતોને હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા મળી રહ્યા છે, તેના ફોર્મ ભરાઈ રહ્યા છે. ત્યારે આ ફોર્મની અંદર ખાસ છેતરાતા નહીં, બચીને રહેજો. ભારત સરકાર તરફથી મિત્રો મોટું આહવાન કરવામાં આવ્યું હતું. તો તેની વચ્ચે ગુજરાત સરકાર ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત, દેશના ખેડૂતો સાવધાન. ત્યારે ફોર્મ ભરવા માટે મિત્રો જ્યારે તમે જાઓશો, એટલે કે મિત્રો જે પાક નુકસાન સહાય સરકારે જાહેર કરી છે.